હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, યુવાનો, ગુરુજનો. સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ત્રીજો નિબંધ my class teacher વિશે ભણીશું. એકદમ સરળ છે. આપણે ધ્યાનથી જોઈશું, શબ્દોને સાંભળીશું તો ચોક્કસ મોઢે થઈ જશે. આ નિબંધ ધોરણ છ, સાત, આઠ માટે છે. એકથી પાંચ માટે પણ ઉપયોગ કરી શકાય તેવું છે. તો let's begin our third essay, My Class Teacher. Mister Jasubhai Parmar is my class teacher. એટલે કે શ્રીમાન જસુભાઈ પરમાર એ મારા વર્ગ શિક્ષક છે. He is young and active. તે યુવાન અને એક્ટિવ એટલે કે પ્રવૃત્તિશીલ છે. એમના અંદર આળસ નથી, હંમેશા કાર્યરત રહેતા હોય છે. હી વેર્સ, હી એટલે તેઓ, વેર્સ એટલે પહેરે છે, સિમ્પલ ક્લોથ્સ સાદા કપડાં, પેન્ટ, શર્ટ વગેરે સાદા કપડાં કહેવાય. જીન્સ, ટી શર્ટ એવું પહેરતા નથી. Mister Jasubhai has a good personality. Mister જસુભાઈની, has એટલે તેમની પાસે છે અથવા તેમને છે, ગુડ એટલે સારી, પર્સનાલિટી એટલે વ્યક્તિત્વ, તેમનું વ્યક્તિત્વ સારું છે. He teaches us. હી એટલે તેઓ, ટીચીસ એટલે શીખવે છે, ભણાવે છે, અસ એટલે અમને, ઇંગ્લિશ, ગુજરાતી એન્ડ સંસ્કૃત. અંગ્રેજી, ગુજરાતી અને સંસ્કૃત ત્રણ ભાષા શીખવે છે. His teaching method is easy. His એટલે તેમની, ટીચિંગ એટલે ભણાવવાની, મેથડ એટલે પદ્ધતિ, રીત, is easy એટલે સરળ છે, એકદમ સહેલી. He tells us many jokes, stories and incidents. He એટલે તેઓ, ટેલ્સ એટલે કહે છે, અસ એટલે અમને, મેની જોક્સ એટલે ઘણા જોક્સ કહે છે, રમૂજી ટૂચકાઓ, સ્ટોરીઝ એટલે વાર્તાઓ, એન્ડ ઇન્સિડન્ટ્સ એટલે ઘટનાઓ. રોજબરોજ જે ઘટનાઓ બનતી હોય છે, ટીવીમાં, પેપરમાં આવે છે, એ બધી જ ઘટનાઓને વિદ્યાર્થીઓ સાથે શેર કરે છે. Jasubhai comes to school on time. Jasubhai comes એટલે આવે છે, ટુ સ્કૂલ એટલે શાળાએ, ઓન ટાઈમ એટલે સમયસર. He likes students' views. તેમને ગમે છે, સ્ટુડન્ટ્સ એટલે વિદ્યાર્થીઓના, વ્યૂઝ એટલે મંતવ્યો, વિચારો. He is kind, gentle and loving. He એટલે તેઓ, ઇઝ એટલે છે, કાઇન્ડ એટલે દયાળુ, જેન્ટલ એટલે નમ્ર, એન્ડ લવિંગ એટલે પ્રેમાળ, બાળકો પ્રત્યે પ્રેમ રાખનાર.
He help students. તેઓ વિદ્યાર્થીઓને મદદ કરે છે. He is a very popular teacher in my village. He is એટલે તેઓ છે, વેરી એટલે ખૂબ જ, પોપ્યુલર એટલે જાણીતા, પ્રખ્યાત, ટીચર એટલે શિક્ષક, ઇન એટલે માં, માય એટલે મારા, વિલેજ એટલે ગામ. તેઓ મારા ગામમાં પ્રખ્યાત શિક્ષક છે. He is my favourite teacher. તેઓ મારા પ્રિય શિક્ષક છે. ફેવરિટ એટલે પ્રિય. Thank you for watching.